નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે જે પ્રકારે ગઈકાલે ચર્ચા કરી હતી, ગઈકાલે અલગ અલગ વાત પણ કરી હતી કે કયા કયા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે અને સાથે જ લેવલ્સ પણ જે પ્રકાર નિફ્ટીના ગઈકાલે જોયા હતા. ત્યારે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જે પ્રકારે વાત કરી હતી તેવો કારોબાર રહ્યો છે કે કેમ, અને સાથે જ આજે ખાસ કરીને વાત કરીએ તો આજે કેવી સ્થિતિ માર્કેટમાં રહી શકે છે, શું ખાસ બાબત છે, ગ્લોબલ સંકેત કેવા મળી રહ્યા છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ. સાથે જ આપના પણ કોઈ સવાલ તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સૌથી પહેલાં તો વાત કરીએ તો ગઈકાલે જે પ્રકારે ચર્ચા કરી હતી, કેવો રહ્યો સમગ્ર દિવસ ગઈકાલનો દિવસ માર્કેટ માટે અને આજે કેવી સ્થિતિ રહી શકે છે, કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને સાથે ગ્લોબલ સંકેત કેવા મળી રહ્યા છે?
જો, ગઈકાલનો દિવસ આમાં કેવું છે કે બધા દિવસો છે ને બધા માટે અલગ અલગ. હું ત્રણ કેટેગરીમાં જ આને ડિસ્ક્રાઇબ કરતો હોઉં છું. એક માટે જે તેજી કરતો હોય એના માટે તેજીનો દિવસ સારો હોય, તો વેટ એન્ડ વોચ અને સેલર, મંદીવાળાનો દિવસ ખરાબ. જ્યારે મંદી હોય ત્યારે તેજી અને વેટ એન્ડ વોચ વાળાનો દિવસ ખરાબ હોય, મંદીવાળાનો દિવસ સારો હોય. વેટ એન્ડ વોચ નો જે દિવસ છે એ બંને માટે આવા ટાઈમે શું કહીએ, સારો છે. કાલે મંદીવાળા માટે કે જેમને પ્રોફિટ બુક કરવું હતું, invest at a lower level, જે વેટ એન્ડ વોચ કરતા હતા ને એમને એમના ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોપર રેટ ઉપર એમને મળે છે, વેલ્યુએશન ઉપર એમને મળે છે, કે વેલ્યુએશન તો બહુ દૂર છે, બટ એક શોર્ટ ટર્મ જે કહીએ ને કે ઇન્વેસ્ટર અલગ અલગ પ્રકારના હોય છે, બે દિવસના, અઠવાડિયાના, મહિનાના, તો મે બી કદાચ એમને એક ત્યાં બોટમ ફિશિંગ રિસ્ક લેવાની કદાચ એમના માટે એક દિવસ ગઈકાલનો આપણે ગણી શકીએ છીએ. કહેવાનો ભાવાર્થ શોર્ટમાં એ છે કે ગઈકાલે મંદીવાળાનો દિવસ હતો, પ્રોફિટ બુકિંગ ડે હતો. ગઈકાલે માર્કેટમાં આપણે જે થોડાક દિવસથી કહેતા હતા કે ભાઈ, માર્કેટમાં ક્યાંક બી કોશિયસ, બાવીસ હજાર ત્રણસો આપણો જે ટાર્ગેટ છે એ આવી ગયો છે. તો no fresh upper level, no doubt બાવીસ હજાર પાંચસો ચારસો આપણે કહેતા હતા, બટ એ કેવું છે કે આપણે એક અહીંયા બેઠા છે ટીવી ઉપર તો you have to say some levels on the upper side, but technically twenty-two thousand three hundred was an important resistance level which we were uh, announcing with a with a force કે બાવીસ ત્રણસો માં આપણે એક વજન આપતા હતા કે પર્સન્ટેજ ત્યાં આવવાના ચાન્સીસ શું છે. બાવીસ પાંચસો ના હવે ચાન્સીસ ખુલશે. હવે કઈ રીતના માર્કેટ ટ્રેડ કરે છે, શું કરે છે, એટલે એ we have to observe and એના પછી જ આપણને હવે એ ડાયરેક્શન દેખાશે. તો હવે માર્કેટ જે રીતના તૂટ્યો છે, રાઈટ, તો એ જોઈને મને એમ લાગે છે કે the very first support, no doubt નજીકમાં નજીકનો સપોર્ટ આઠસો પચાસ નો છે, રાઈટ? એના પછી સપોર્ટ આપણને જોવા મળે છે twenty one thousand one hundred and thirty seven, previous month low. હવે પ્રીવિયસ મંથ લો આજે આવી શકે છે? I don't think so, કારણ કે આ મહિનાનો લો પાંચસો ત્રીસ છે, ગઈકાલનો બંધ નવસો એકાવન છે, એકવીસ હજાર એકસો સાડત્રીસ. એટલે આજે પાછી બહુ મોટી મંદી આવી જાય તો જ પોસિબલ છે અને એ મોટી મંદી આજે દેખાતી, એવી મોટી મંદી દેખાતી નથી કે એકવીસ હજાર એકસો સાડત્રીસ આજે બ્રેક કરે. એના પછી આવે તો is a different story, but twenty one thousand one hundred and thirty seven seems to be a good important support. તો twenty one thousand one hundred આપ ગણી શકો છો, બરાબર? તો એક આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ આપણને મળી રહ્યો છે. એના પછી જો if that breaks, then probably the market may take a control or charge, if I am not wrong, yeah, ઓગણીસ હજાર પાંચસો બસો ઓર ટ્વેન્ટી થાઉઝન્ડ પછી એ લેવલ સુધી આવી શકે છે. એટલે ઓગણીસ હજાર થી વીસ હજારની વચ્ચે ક્યાંક that will have to find it out minutely કે ભાઈ શું કોલ પુટના રેશિયોઝ ક્યાં ઊભા થાય છે, કઈ રીતના થાય છે. પછી આપણે ઓલા લેવલ્સ ઓગણીસ હજાર થી વીસ હજારની વચ્ચેની રેન્જમાં we can work out, right? હાલના તબક્કે અહીંયા સપોર્ટ દેખાય છે. પુટ કોલ રેશિયો જોઈએ, જે મેં ગઈકાલે વાત કરી હતી, we were one, so we were not getting a clear cut direction, but હવે ગઈકાલે આપણે ફૂલી અવરલી સ્ટ્રેટેજી ઉપર આવી જઈએ તો પહેલા કલાકનો હાઈ was twenty-two thousand two hundred twenty-nine and low was twenty-two thousand one hundred sixty-eight. એટલે ટૂંકમાં બાવીસ હજાર બસો ત્રીસ છે, એટલે ઉપરમાં તો ત્રણસો નું રેઝિસ્ટન્સ છે and we were facing good resistance yesterday's high વગેરે વગેરે. તો it did not cross comfortably about that level. No doubt it went for, say, few points, if I am not wrong. ના, એના ઉપર ગયો જ નથી. તો twenty two thousand one sixty eight break થયો છે અને once it is broken twenty two thousand one sixty eight, આપ જુઓ તો કેવી મંદી તમને ગઈકાલે જોવા મળી. It is not basically day કે જ્યાં તમે ઇન્ડાઇસીસમાં ટ્રેડ કરી શકો છો, બટ ગઈકાલે સારી ઓપોર્ચ્યુનિટી મળી ગઈ અને yes, it has worked. So હવે શું દેખાય છે? તો મને લાગે છે કે market every possibility twenty thousand અને twenty two thousand three hundred જે બન્યો છે હાઈ, મે બી તમે એમાં થોડું ઘણું લીવરેજ લઈ શકો છો, ટાઈપ જોઈને આપણે કહીશું. હવે market would trade in this two thousand two thousand five hundred પોઈન્ટની રેન્જમાં till the election till the election. એટલે હવે આગામી બે ટ્રેડ હવેના બે કે રિશફલિંગ છે, ઘણી બધી વસ્તુઓ નવી નવી સાંભળવા મળશે, તો માર્કેટ તેજીનું દેખાશે ડેટા તો તમને ક્યાંક મંદી આવશે, મંદીનું દેખાશે તો તેજી થશે. So it will be more like a trap market for the next two months. Retail investors માટે આટલું ક્લીન દિવસ હવે આપણને મળે એ શક્યતા થોડી ઓછી લાગે છે. તો more of a trap market, એટલે ફોર એક્ઝામ્પલ પહેલા કલાકનો હાઈ ક્રોસ કર્યો તો પહેલા કલાકનો હાઈ ક્રોસ કરીને થોડુંક ઉપર જશે, પછી ફરી પાછું નીચે આવી જશે, લો નહીં તો, અને it will become stable. તો તમે જ્યાં ખરીદી કરી છે, મે બી એના કરતા થોડુંક નીચે કે થોડુંક ઉપર જ, પ્રિફરેબલી નીચે બંધ આપે. ઓર લોઅર સાઈડ બ્રેક કરે છે તો થોડુંક નીચે જઈને then again it comes up, તો it will be stand still over there. એટલે હવે બે મહિનામાં છે ને it will be very very difficult to to trade. તો એના એ પર્ટિક્યુલર પોઈન્ટથી તમારે થોડુંક સાચવીને, બહુ એક્સપર્ટાઇઝ સાથે પ્રોફિટ મળે છે તો પ્રોફિટ લઈને, જે ટ્રેડર્સ, ઇન્ટ્રાડે ટ્રેડર્સ હોય છે, એમને બહુ વ્યવસ્થિત રીતે એ લોકોને ટ્રેડ કરવાની જરૂર રહેશે ને એક્ઝિટ થવાની જરૂર રહેશે. હવે I think so ઘણા બધાને તો ખબર જ હશે કે ગઈકાલે માર્કેટ જે આ રીતના એક સેલિંગ પ્રેશર આપણને જોવા મળ્યું છે, તો એના પાછળનું કારણ શું હશે? It is a stress test for the mutual fund અને એ સારી વાત છે. તો અહીંયા એમફી, જે મ્યુચ્યુઅલ ફંડની એક ફેડરેશન છે, એમફીએ બધા મ્યુચ્યુઅલ ફંડને ક્યાંક સ્ટ્રેસ ટેસ્ટ માટે વાત કરી, ઇન્સ્ટ્રક્શન્સ આપી, વાત કરી. જો ફંડ આવી રહ્યું છે આપણા દેશમાંથી, આપણા નાગરિકો, યુવા મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ઘણા ફંડ એવા છે કે જે લોકો કેટલા, મીન્સ જે સંસ્થાએ છેલ્લા કેટલાક મહિનાઓથી ફંડ લેવાનું બંધ કર્યું. કેમ બંધ કરી દીધું? કેમ કે ઘણી સ્મોલ કેપ અને મિડ કેપ, ઇવન લાર્જ કેપમાં એવી કંપની છે કે જેમની વેલ્યુએશન એમની જે એકચ્યુઅલ વેલ્યુ છે એના કરતા ઘણી વધારે. તો આજે for example you have a pen, right? તમારા પાસે આ પેન છે ને આ પેનની કિંમત મે બી કદાચ પચાસ રૂપિયા હોય અને you are in emergency, તમારે પેન જોઈએ જ છે અને દુકાનવાળો તમને કહે છે, ના, કે પચાસ નહીં, હું તો એસી લઈશ. તો તમે એક પોઈન્ટ ઉપર કદાચ તમે કહેશો કે તમારી ઇમરજન્સી જોઈને તમે પચાસ ના એસી આપશો, બટ આ પચાસ ના તમને કે બસો, તો what will say? Okay, હું હવે બીજે જાઉં છું, you are charging too heavy, right? તો કહેવાનો મતલબ છે કે ઓવર વેલ્યુએશન માર્કેટમાં છે. એટલે જ અમે તમને અવારનવાર કહેતા હતા કે બી કોશિયસ. આપની પોઝિશન જો લોંગની હોય તો it should always be with the stop loss or it should be properly hedged. તો આ મ્યુચ્યુઅલ ફંડ, ઘણા બધા મ્યુચ્યુઅલ ફંડે ફંડ લેવાનું બંધ કરી દીધું. કારણ એ જ કે the market was or the instrument, small caps, large caps, mid caps, they were over value. તો એ કારણસર બંધ હતું. અને હવે એમફીએ મ્યુચ્યુઅલ ફંડને કીધું છે કે તમે અમને લિસ્ટ આપો ઓર કંટ્રોલ, ફંડ લેવાનું તમે બંધ. તો હવે આ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે from the federation. So that was one of the reason, plus Nifty ફિફ્ટીમાં થોડુંક ચર્ન આઉટ વગેરે વગેરે ઘણા બધા રીઝન્સ છે. આપણે બહુ ચર્ચા કરીને બેઠા છે ભૂતકાળમાં કે કઈ કઈ વસ્તુઓ છે. તો આ બધી વસ્તુ is possible or was possible and we are facing it. So a correction from twenty two thousand three hundred થી now we are, what say, twenty twenty one thousand nine hundred. હાલના તબક્કે તો ફક્ત ચારસો પોઈન્ટનો જ આપણને કરેક્શન જોવા મળ્યું છે. તો that is hardly two percent.
Maybe nineteen percent correction is on the card. Maybe. I am waiting for that, right? એવું નથી કે I am waiting for that એટલે હું કંઈક, મીન્સ જો એઝ અ ટ્રેડર મારે કામ કરવું હોય તો હું ના કરું, કે હું નથી કરતો, બટ if paper work કરતો, but if I want to play, that doesn't mean I will not play. કે હું ઓગણીસ ટકા કરેક્શનની રાહ જોઈશ. Looks like nineteen nineteen percent correction may come anytime, but as of now, okay, day to day, uh, weekly basis or temporary basis, તેજી મંદી બંનેના દરવાજા ઓપન છે. નિફ્ટી, બેંક નિફ્ટીમાં હવે જે લો લો બન્યો છે, એટલે ગઈકાલે જે લો બન્યો છે એ ખાસ અગત્યનું છે. માર્કેટ એના નીચે બંધ આપે છે, કન્ટિન્યુઅસલી એના નીચે ટ્રેડ કરે છે, રાઈટ? તો again it is not good. Seems like market ગઈકાલના લો ને અને એના થોડુંક નીચે જે સપોર્ટ લેવલ મેં તમને આપ્યા છે એના ધ્યાનથી એને ધ્યાનમાં રાખીને બોટમ ફિશિંગ આપ કરી શકો છો. અગેન રેઝિસ્ટન્સના નજીક આવી જાય તો ત્યાં તમે પ્રોફિટ બુકિંગ ઓર એ ટાઈમે તમે ફરી પાછા પુટ સાથે તમે કામ વિથ સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ આપ કામ કરી શકો છો. રિલાયન્સમાં ગઈકાલે એક મોટી ડીલ થઈ છે, which is a positive sign for Reliance Industries. So every possibility Reliance Industries may give you a good a good bounce, right? Maybe કદાચ ખુલતામાં જ ભાવ ઉપર જ ખુલી જાય, એવરી પોસિબિલિટી. રિલાયન્સમાં સપોર્ટ બે હજાર નવસો આપણે પાસ્ટમાં બી વાત કરીને બેઠા છીએ અને ગઈકાલનો લો બે હજાર નવસો નવસો જ છે. વાવ. અને we had discuss two thousand nine hundred point forty five અને ગઈકાલનો લો છે two thousand nine hundred point thirty five. તો that can be a good support level. એ ધ્યાનમાં રાખીને એનાથી નીચેનો સ્ટોપ લોસ આ બે હજાર આઠસો એસી નું રાખજો. Looks like it will bounce back અને એનો bounce can be two nine three five first level and two nine five zero another level, અને એના ઉપર ચાલશે તો every possibility again towards two nine eight four, right? તો ગઈકાલનો હાઈ લો એનાથી પચીસ ત્રીસ પોઈન્ટ તમે થોડુંક લીવરેજ લેજો વોલાટિલિટીને કારણે. તો ગઈકાલનો હાઈ લો અગત્યનો છે, તો તમે બે હજાર નવસો એટલે બે હજાર આઠસો એસી, ઉપરમાં ત્રણ હજાર, આ બંને અગત્યના લેવલ છે. ઉપર ટ્રેડ કરશે ત્રણ હજારની ઉપર તો અગેન heading towards three thousand one hundred, two hundred, five hundred, and if it breaks two thousand eight hundred eighty, તો પોસિબિલિટી છે કે we may see two thousand seven hundred sixty something, right? તો લેવલ્સ બંને બાજુના મેં આપને આપી દીધા છે. Depends upon the market, depends upon the investors, કઈ રીતના આમાં મૂવ જોવા મળે છે એ તે રીતે તમારે તમારા ટ્રેડ્સ પ્લાન કરવાની રહેશે. યસ.
જી, તો ચોક્કસથી જે પ્રકારે તમામ વાત કરી છે અને સાથે જ ઇન્સ્ટ્રુમેન્ટની પણ જે પ્રકારે વાત કરી, અત્યારે ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર રિલાયન્સની પણ તેમણે જે પ્રકારે વાત કરી, એટલે એ જે રિલાયન્સમાં જે ડીલ થઈ છે તેનો હવે આગળ કેવી રીતનું જાય છે તેની પણ આપણે વાત કરીશું. સાથે જ હવે આગળ વાત કરીએ તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ રહેશે. દર્શક મિત્રો, આપ પણ આ કાર્યક્રમમાં ફોન કરી શકો છો. હવે આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને હવે પૂછી શકો છો. એક પહેલા કોલર જોડાઈ ગયા છે. હલો.
હલો.
જી, આપનું નામ જણાવશો અને આપનો સવાલ જણાવશો.
બોલું છું. મારી પાસે બંધન બેંક પડેલા છે આગળના ત્રણસો ને સાઠ સિત્તેરના ભાવના, અને હજી બીજા ત્રણ વર્ષ ઊભા રહી શકીએ છીએ, તો કયા સપોર્ટ લેવલથી ઊભા રહેવાય? સ્ટ્રોંગ સપોર્ટ લેવલ કહો.
બંધન બેંકના શેર પડ્યા છે તેમની પાસે ત્રણસો સાહીઠ સિત્તેરના ભાવના, હજી ત્રણ વર્ષ ઊભા રહી શકે છે, તો સ્ટ્રોંગ સપોર્ટ લેવલ તેમને જોઈએ છે.
એટલે સૌથી પહેલા તો એમને છે ને, I think દિલીપભાઈ હતા, આ અવાજ સંભળેલું છે, નામ મને યાદ નથી, રાઈટ? હવે એમને બંધન બેંક સાથે એક કદાચ જિદ કહીએ તો એ દેખાઈ રહી છે. મેં વચ્ચે બી એમને મને પ્રશ્ન પૂછ્યું તો મેં કીધું તું, મને બંધન બેંક કોઈ પણ એંગલથી it is it is not that attractive. નજીકમાં નજીકનો stop loss one ninety six point seventy on the daily closing basis, right? ત્યાં આપણે ઊભા છીએ. હવે મને કે ના કે ના, અહીંયાથી બાઉન્સ થશે. હરેશભાઈ, તમે મને કહો કે ભાઈ, અહીંયાથી બાઉન્સ થશે જ. How can I say? How can I say? I am not a trader, પહેલી વાત. I am not an operator, I am not a broker. હું કશો નથી. એટલે મને અહીંયા ચાર્ટ ઉપર જે વસ્તુ દેખાય છે હું એ કહું છું. તો તમારે જો હોલ્ડ રાખવું હોય તો નજીકમાં નજીકનું આ એક લેવલ છે એકસો છન્નું રૂપિયા ને સિત્તેર પૈસા. આનાથી નીચે બંધ આપે એટલે મેં તમને વચ્ચે બી વાત કરી હતી કે તમે હેજ કેમ નથી કરતા પ્રોપરલી? તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને હેજિંગ કરો. હું ક્યારનું આ કે કે કરું છું કે હેજિંગ કરો, હેજિંગ કરો.
તો એકસો છન્નું રૂપિયા ને સિત્તેર પૈસા અગત્યનું લેવલ છે. હવે આના નીચે જો તમને આજે કે વોટ એવર it is તમને બંધ જોવા મળે, I think મળી ગયું છે, રાઈટ? ગઈકાલનો બંધ એકસો છન્નું રૂપિયા ને પાંસઠ પૈસા છે, તો પહેલો સિગ્નલ તો તમને બંધ જોવા મળી ગયો છે. હવે આના નીચે આજે જો ટ્રેડ કરે છે અને આના નીચે ચાલે છે, તો again it is heading towards more on the southward direction. અને એ સાઉથવર્ડ ડાયરેક્શનમાં એનો પહેલો લેવલ આવે છે કે એકસો બાણું રૂપિયા ને એસી પૈસા. તો તમે એકસો છન્નું ના રાખો તો ચલો એકસો બાણું રૂપિયા ને એસી પૈસાનું લેવલ ધ્યાનમાં લો. Once it breaks that one ninety-two eighty and closes below one ninety-two eighty, it is heading towards one eighty-four seventy-five. હવે તમે કહેશો કે અરે ભાઈ, વન નાઇન્ટી ટુ ને વન એટી ફોર હવે આઠ રૂપિયા માટે મૂક્યું તો મેં તો આટલું બધું રાહ જોઈ છે. ઓકે, તો તમે એ બી આ લેવલને બી તમે ઇગ્નોર કરો. હવે એકસો ચોર્યાસી રૂપિયા ને પંચોતેર પૈસાની નીચે જો વીકલી ક્લોઝ મળે તો અગેન that is bad. તો તમારા માટે હવે સ્ટોપ લોસ શું આવી ગયો? હું થોડુંક વધતો જાઉં છું ફ્રોમ the daily, હવે હું વીકલીમાં આવી ગયો, તો એકસો ચોર્યાસી રૂપિયા ને સિત્તેર પૈસા વીકલી ક્લોઝ, રાઈટ? હવે હું થોડુંક હજી ઉપર આવું. હવે એકસો ચોર્યાસી રૂપિયા ને સિત્તેર પૈસાની નીચે જો તમને વીકલી ક્લોઝ મળે છે અને એના નીચે જ પછી નેક્સ્ટ વીક ટ્રેડ કરે છે, તો પછી સમજી લેજો આ ઇન્સ્ટ્રુમેન્ટ એકસો એકાવન રૂપિયા ને પિસ્તાલીસ પૈસા સુધી આવે છે. હવે તમને આ એકસો ચોર્યાસી ને એકસો એકાવન રૂપિયા જો અહીંયા તમને ગેપ લાગતો હોય કે ના કે આ ગેપ વધારે છે, તો તમે એ પ્રમાણે તમારું હેજિંગ કરો, એટલે તમારી પુટની થોડી પોઝિશન ઊભી કરો, ઓર એલ્સ ત્યાં બ્રેક કરીને ઓન the lower side તમે means એ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને તમારે કામ કરવાનું રહેશે. હાલના તબક્કે ઈઓડી ચાર્ટ ઉપરથી અમે આ બધી વસ્તુ તમને લેવલ્સ આપી શકીએ છીએ. તો હવે એ એકસો ચોર્યાસી સિત્તેર બ્રેક થાય તો દરવાજો ખુલે છે એકસો એકાવન રૂપિયા ને ચુમ્માલીસ પૈસા પર. હવે એકસો એકાવન રૂપિયા ને ચુમ્માલીસ પૈસાનો બી that is a good support, that is a monthly support, that is a quarterly support. આ બંનેનો સપોર્ટ છે. તો આપે જે વાત કરી કે મને એક સ્ટ્રોંગ સપોર્ટ આપો, તો that is one fifty one forty five. એકસો એકાવન રૂપિયા ને પિસ્તાલીસ પૈસાની નીચે, એટલે એકસો એકાવન રૂપિયા ને ચાલીસ પૈસાનો બંધ તમને મંથલી ઓર ક્વાર્ટરલી, આ ખાસ સમજી લેજો, સમજવાની જરૂર છે. એકસો એકાવન રૂપિયા ને પિસ્તાલીસ પૈસાની નીચે મંથલી ઓર ક્વાર્ટરલી, આ બંને જોઈએ આપણે. અ, બંધ મળે તો બંધન બેંક વધારે ખરાબ થવાની જગ્યા બતાવી રહ્યો છે.
વધારે બતાવી રહ્યો છે. એટલે એકસો એકાવન રૂપિયા ને પિસ્તાલીસ પૈસાની નીચે માર્ચ મહિનામાં, ઇન કેસ માર્ચ મહિનામાં જો મંદી આપે તો બંધ આપે, ઓર સે જૂન મહિનામાં કે કોઈ બી મંથમાં બંધ આપે છે અને પછી નેક્સ્ટ ક્વાર્ટરમાં એના નીચે જ ટ્રેડ કરે છે, વાત પતી ગઈ. હવે એકસો એકાવન રૂપિયા ને પિસ્તાલીસ પૈસાનો બંધ જે મેં કીધું છે, તો ક્વાઇટ પોસિબલ ત્યાંથી પાંચ સાત રૂપિયા ટ્રેડિંગમાં નીચે જઈ શકે છે. એટલે means it can go down till one forty five. Yes, it can go down till one forty five, one forty seven, ત્યાં સુધી પણ આવી શકે, પણ બંધ ના. અને મે બી કદાચ એક વખત બંધ આપે, પણ બીજી વખત બંધ ના આપે ને ત્યાંથી બાઉન્સ થઈ જાય. So anything between one forty five to one fifty two, right? One fifty one forty five છે એટલે વન ફિફ્ટી ટુ લઉં છું. આ તમારા માટે એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. આ સપોર્ટ ઝોન લોંગ ટર્મ માટેનો છે અને જો આ સપોર્ટને રિસ્પેક્ટ કરે છે બંધન બેંક માર્કેટ, તો આપના પ્રશ્નના જવાબ થઈ જાય છે. પછી ઇન કેસ સપોર્ટ નથી કરતો અને પછી તમે મને ફરી આ પ્રશ્ન પૂછશો તો આનાથી વધારે મદદ I don't think so હું પછી કંઈક કરી શકીશ. આપને સૌથી પહેલી તો સલાહ એ જ છે કે આપ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લો લો પર્સનલાઇઝ સલાહ લો. સેબી રજિસ્ટર્ડ હોવા જોઈએ. સેબી રજિસ્ટર્ડ છે એટલે નોલેજેબલ તો હશે જ. તો સલાહ લઈને આગળ કામ કરો. આટલું નુકસાની કરવાનો કોઈ અર્થ નથી રહેતો. નેક્સ્ટ.
જી, અન્ય એક કોલર જોડાયા છે. હલો, હલો,
હલો,
નામ જણાવશો ને આપનો સવાલ જણાવશો?
હા, મહેશભાઈ બોલું છું. હું મહેશભાઈ બોલું છું. મારે Godrej consumer Godrej consumer stock આ ભાવે ખરીદાય? ત્રણ
તમારા ભાવે તમને ખરીદાય કે ન ખરીદાય?
ત્રણ.
ગોદરેજ કન્ઝ્યુમરનું હું સિમ્બોલ ગોતી રહ્યો છું. ગોદરેજ કન્ઝ્યુમરનો સિમ્બોલ, મને એનો સિમ્બોલ નથી મળતો. જરા પ્લીઝ મને સિમ્બોલ જો તમે આપી શકતા હો.
હા, okay okay I got, okay. આ ભાવે લેવાય, બોટમ ફિશિંગ થઈ શકે છે, બોટમ ફિશિંગ થઈ શકે છે. આપનો સ્ટોપ લોસ રહેશે એક હજાર બસો બાવીસ ની નીચેનો બંધ, એકસો એક હજાર બસો બાવીસ, આ લેવલ ધ્યાન રાખો. એના નીચે બંધ આપે, એના નીચે ટ્રેડ કરે તો ચાન્સીસ વધારે નીચે છે. જો વધારે સેફર લેવલ લઈ લઉં તો એક હજાર બારસો ચૌદ રૂપિયાની નીચેનો બંધ, બારસો ચૌદ ની નીચે બંધ આપે અને એના નીચે ટ્રેડ કરે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ ખરાબ છે. ટિલ that time તમે બોટમ ફિશિંગ ગોદરેજ કન્ઝ્યુમરમાં આપ કરી શકો છો.
તો જે પ્રકારે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી છે, પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
શિવમ, આ સેબીનું નોર્મ્સ પ્રમાણે મારે કહેવું પડે છે, બટ હું ટ્રેડિંગ નથી કરતો, ઇન્વેસ્ટમેન્ટ બી નથી કરતો, રાઈટ? જી હા, મારા મિત્રો છે, મારા સલાહ લેતા હોય છે, પૂછતા હોય છે. મારા સગા સંબંધીઓ છે, રિલેટિવ છે, એ લોકો પણ પૂછતા હોય છે અને મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો બી નોર્મલી જાતે જ કરતા હોય છે, પણ કોક વાર મને પૂછતા હોય છે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ વિશે. તો કારણ કે ફેમિલી ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. કે ફેમિલી છે એટલે you cannot સે કે they are not interested, but indirect interest for any reason સેબીના norms પ્રમાણે આપણે કહીએ તો છે.
સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ શેર બજારના ધબકારામાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.